ચારણો, તમે ભૂતકાળને બહુ વાગોળો છો. મેં બહુ સારો જવાબ તે દિવસે દીધો હતો, ભૂતકાળને વાગોળે છે એટલા માટે કે તમારું ભવિષ્ય ધૂંધળું છે. હે, ભવિષ્ય ધૂંધળું છે એટલા માટે તમને ભૂતકાળને આજ અમે જો વાગોળતા હોય તો ભવિષ્ય, આ હા હા, ભૂતકાળને વાગોળવો ને આજનો વર્તમાન છે ને એ નબળો છે. વર્તમાન નબળો હોય એટલા માટે આ ભૂતકાળને વાગોળવો પડે છે. પ્રસંગ ઈ કાળ ઈ જમાનો, બણ કે બાટકા બોલે, જણ કે ઝાટકા બોલે, ઝંઝવા કટકા થયા સોજડા વરદાયા રગ તાળા નદી નાળા પૂર વાળા વ્રહેરોગા સંખાળા નંખાળા ગૃધી યાણા અને માંસ ખાવા ભરવા ખબર ગાયા જોગણી ભારક સુરા સુરા હાથ લીધી ભર મારા ગીત દેવ કઈના ગાય. ઈ ગાડા હુંકડે હઠીલા જોધ ભેરાડી નિશાન ગાજ ડાગ ચંડી ગુગુ વે પ્રકુટી ઘટા દીત પ્રકુટી ઝડપ ચટી જુંબાડે ભ્રગોડે ભેડા ઈ નેડા પૃથ્વીનાથ ઘોડાંગ ઉપાડે ને ત્રીટ મહી પાટ કુંભી થાટ ગામલા થાટ મલંગ આસમાન પબેલાટ ધૂંધળાંગ લાટ ઈ બીજડા નડાટ ગણી બેડા પાટ ધણન દાક થાક લેડા હેકી બાત સુને ધોમ જાળા વ્યોમ લાગી સોફેડા મંડાણ ઈ ધણે છૂટે ત્રોપતા તાળી ધ્રુંબા કઈ ધડા ચડે પડે ઢાકુ કાન સોજડા વરદાયા રગ તાળા ઈ નદી નાળા પૂર વાળા વ્રહે રોગા સંખાળા નંખાળા ગૃધિયાણા માંસ ખાવા ભારવા ખપારા ગાયા ઈ જોગણી ભરખ અસુરા સુરા હાથ લીધી વર મારા ગીત દેવ કઈના ગાય. આવું જે દિવસે એમ કહેવાય રૂપક દેખાતું હોય, આવો કાળ હતો કે હા, ધર જાતા ધર્મ પલટતા ત્રિયા પડંતા તાવ આત્રણી ટાણા મરણરા એમાં કોણ રંક કોણ રાવ. ધર જાતા ધર્મ પલટતા અને ત્રિયા પડંતા તાવ આત્રણી ટાણા મરણરા એમાં કોણ રંક કોણ રાવ. અને એવો કાળ હતો કે હા, રૂપનગરનો રાજગઢ ડાયરો હેગડા ઠેઠ બેઠેલો, કાવાન કહુંબા થઈ રહેલા, હોકાની ગડગડાટીઓ અહીં સંભળાતી હશે. કાવાન કહુંબા જે દિવસે એમ કહેવાય થઈ રહ્યા છે, ભલકારા દેતા હશે. રાઠોડનું રાજ હતું, રાઠોડના દરબારગઢની માલપા ડાયરો હેગડા ઠેઠ બેઠેલો, કવિરાજ અહીંયા એમ કહેવાય કે વાતોની છોડું ઉડતો, પણ એવો કોક ચારણ હશે સશુદ્ધ. ચારણ ચોરી ન કરે, ચારણ લાર ન જાય. ચારણ ચોરી કરે તો ચારણ ન કહેવાય, ચારણ ચોરી ન કરે, ચારણ લાર ન જાય, ચારણ ચોરી કરે નહીં. આ હા હા હા, ચારણ ચોરી કરે તો એ ચારણ ન કહેવાય. ગુંજ બેરા દ્રવ્ય આંધળા જુજણ વેળા જટ ઈ રાજ દુવારે વૈઢળાંગેતા લક્ષણા ચારણા. ગુંજ બેરા દ્રવ્ય આંધળા જુજણ વેળા જટ ઈ રાજ દુવારે વૈઢળાંગેતા લક્ષણા ચારણા. ચારણ કી ચતુરાય રીતુ રજપૂતા સત કાઠિયાણી કાર વેશ ભટિયાણી કા આસન ગવધૂતા અને રૂપ નાગરા કાન. આવો છે શુદ્ધ ચારણ જે દિવસે એમ કહેવાય કે ડાયરામાં બેઠો હોય, હાકોટાને પડકારા થતા હશે, હોકાની ગડગડાટીઓ સંભળાતી, પણ એ હોકો કેવો હોય? આ હા હા, એ હોકાની ને કેવી હોય? પડધરીનો વાઘરી હોય, છ મહિના વાઘરણ એમ કહેવાય કે એના રિહામણે જઈને આવી હોય અને પોતાના પિયુ આગળ બેઠી હોય અને પિયુ અને એમ કહેવાય કે વાઘરી ને વાઘરણ બે વગડાની માલપા, હાથની માલપા રાણા વાવની દાંતેડી હોય અને લઈને એમ કહેવાય કે વગડાની માલપા નીકળ્યા હોય ને બરોબર એમ કહેવાય કે હરણીનું ઝાડ જોવે ને હરણીનો હોટો કાપ્યો હોય, આ નાના એવા કુબાની માલપા આવ્યા હોય, એ નાના એવા કુબાની માલપા આવીને એમ કહેવાય કે બે મીઠી વાતું કરતા એના હાથની માલપા દાંતડી હોય, આ આંખું એમ કહેવાય કે ભટકાતી હોય પણ આખડિયું અણિયારિયું હરજી પહારિયું, જ્યાં નોંધી ત્યાં નીકળી હોહળિયું, આખડિયું અણિયારિયું હરજી પહારિયું, જ્યાં નોંધી ત્યાં નીકળી હોહળિયું. આવી જેને કહેવાય કે આંખોના મિલન થતા હોય, નૈન સે નૈન મિલે નૈન પદાર્થ હોય, અજાણ આસો પ્રીતડી પ્રથમ નૈન કરણ, મુમન લગી તુમના તુમન લગી મુમ, લૂણ વેળુંધા પાણીએ પાણી વેળુંધું લૂણ. આવી જેની હેતને પ્રીતની વાતું હોય અને એ દાંતડી હાથની માલપા હોય, એ હરણીની એમ કહેવાય કે ને બનાવી હોય અને ઈ ને તે દિવસે એ ડાયરાના હોકાની માલપા હતી ભાઈ. પણ હજી તો હોકાની ચલમ કેવી હોય કે ચલમ કેવી હોય, બોટાદનો કુંભાર હોય, એ કુંભારણ એમ કહેવાય કે માનસરના માટીની એમ કહેવાય કે માનસરની માટી લાવી હોય, એ ગારો ખૂંદતી હોય, કાસડો વાયરો હોય અને ગાળો ખૂંદતી હોય, આ ચકલાકડી લઈને ચાકડો લઈને ચકર વકર ચકર વકર ચકર વકર ચકર વકર ચકર વકર કુંભાર ફેરવતો હોય અને ઈ માનસરની માટીનો પીંડો એમ કહેવાય કે કુંભારે લીધો હોય એની જેને કહેવાય કે ચલમ બનાવી હોય. એ હોકો તો હજી ખાલી હતો, હોકાની માલપા એમ કહેવાય કે ભાંગ કે આ ગામની હોય. આ હા હા, ઠેઠ રાણપુરથી એમ કહેવાય કે ભાંગ લાવ્યા હોય અને ઈ ભાંગનો એમ કહેવાય કે ઈ જેને લાડવો કહેવાય એ લાડવો ભંગાણો હોય, એ ભાંગીને એમ કહેવાય ભૂકો કરીને એ એમાં મૂક્યો હોય ને આ હોકાની ગડગડાટીયું સંભળાતી હોય, આ કાવાને કહુંબા થઈ રહ્યા હોય અને હાકોટાને પડકારા થતા હોય ને અહીંયા કવિરાજ તે દિવસે એમ કહેવાય કે એ ડાયરાની માલિપા રાઠોડ થહિંદા રાજ. અને આવો રાઠોડનો જેને કહેવાય કે ડાયરો, અને ડાયરાની માલિપા તે દિવસે એમ કહેવાય કવિરાજ વાત લીધી હોય, પણ કેવી વાત હોય. પછી ચોવીસ અવતારની હોય, જય જય મીન વરાહ કમટનર હરબલ બામન પરશુરામ રઘુબેદ કૃષ્ણ કીર્ત જુગ પાવન હંસ મનંતર દૈવ ધનંતર દત્ત કપિલ દેવ સનક સનકાદિક કર ચોવીસ રૂપ લીલા રચી અને અગ્રદાસ ગુરુપદ ધરો. જય જય મીન વરાહ કમટનર હરબલ બામન પરશુરામ રઘુબીર કૃષ્ણ કીર્ત જુગ પાવન હંસ મનંતર દેવ ધનંતર દત્ત કપિલ દેવ સનક સનકાદિક કરે અને ચોવીસ રૂપ લીલા રચી અગ્રદાસ ગુરુપદ ધર્યો. આ ભગવાન એમ કહેવાય કે ચોવીસ અવતાર હોય પણ એમાંય તે બે અવતાર તો મહાન છે, રામ અને કૃષ્ણ. એક યદુકુર ભૂષણમણી યાદવેન્દ્ર સરકાર શ્રી કૃષ્ણ ચંદ્રમણી, કંદપી ચંદપી ચંદપી હેંગર વલ્લરી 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 હૈ નિજ નાથ નયોધર પલ્લરી હૈ. કંદપી કંદપી ચંદપી હેંગર વલ્લરી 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 હૈ નિજ નાથ નયોધર પલ્લરી હૈ. આ અખિલ બ્રહ્માંડના નાથના એમ કહેવાય ગુણગાન ગાતો હોય કે પછી રાઘવના ગાતો હોય શ્રી રામચંદ્ર કપાલ ભજમન હરણ ભવ ભય દારુણમ નવ કંજ લોચન કંજ મુખકર કંજ પદ કંજ આરુણમ કંદર્પ યગણિત યમિત છબિનવ નીલ નીરદ સુંદરમ પટપીત માનવ તડિત રુચ સુચિ અને નવમી જનક સુતાવનમ પ્રભુ હરણ ભવ ભય દારુણમ. આ અખિલ બ્રહ્માંડના નાથના એમ કહેવાય ગુણગાન ગાતો હોય. બે અવતાર મહાન, અને એમાંય રામાયણનો પ્રસંગ હોય. સુહાગન ચિતા લીખે બીજોગન કરબીન, એક જ દુહો જો ચારણની તાકાત. ચારણની વાણી કેવી છે? કભી બચન કામન નયન સુરબીર કો બાણ, છૂટ્યો પણ લગ્યો નહીં તો લગ્યો કોણ પ્રમાણ. કભી બચન કામન નયન સુરબીર કો બાણ, છૂટ્યો પણ લગ્યો નહીં તો લગ્યો કોણ પ્રમાણ. ચારણની તાકાત હોય કે હા, એક ચારણ જે દિવસે એમ કહેવાય કે જેલમાં હોય અને ઈ ચારણ જે દિવસે આવ્યું ને કહેતો કે એ લોબડિયારી, એ ભેળિયાવારી, એ માવડિયું, એ આયું, આજ આવજો હાય દે. અને તે દિવસે આવી હોય ભાઈઓ કે માડી જેલના રે દિવસો માડી મહારાજા
ભલે ભલે.
મન માલવા મારું આમનડું રે મુંજાજ રે, એ ઠાકરની ઠાકર
ઠાકર ભાઈ ભાઈ.
આજ મઢડો રે માડી તારો બતાવજે. કલ્પના કેવી કરી છે ભાઈઓ ચારણે. ભાંગતી રાતનો ગજર થઈ ગયો હોય, હવસીના માથા જેવી કાળી રાત ધીરે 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 ત્રમ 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 થમરા બોલતા ડેડકા ડ્રાવ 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 ડ્રાવ. શિયાળિયાની લાલિયું આય હુકા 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 હંભળાતી હોય, હવજની ડણકું હંભળાતી હોય કે હા આઉ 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 આઉ, આ હવજની ડણકું સંભળાતી હોય. અને આવી રાત જામી જોઈ જેલના જેને કહેવાય ને કે કોટડીની માલપા, કારાગારની માલપા તે દિવસે ચારણ તે દિવસે ધા નાખીએ છે કે માડી કોટ રે આ કિલાને આડાજ કાંગરા, એ
ભલે ભલે.
એ મારી હંધા ટાણે આજ ખંભાતી હંભળાજ રે, એ ઠાકરની ઠાકર આજ મોઢડો રે તારો મેલી બતાવજે. કારાગારની માલપા, કોટડીની માલપા તે દિવસે ચારણ કહેતો કે હે માં, આજ ગાબુ આઘો છે, પાવો વેગળો છે, અને ચોટીલાની માલપા તો મારો હાદે ચોટીલે સંભળાતો નથી. હે આજ ગાબુ રે આઘો ને હે પાવો જ વેગળો. એ એ બાઈ ચોટી લે મારો આજ સંભળાઈ નહીં હાદ રે, એ ઠાકરની ઠાકર આજ મોઢડો રે માડી હવે બતાવજે. ભગવતીની યાદ કરી હોય અને તે દિવસે એમ કહેવાય કે બીજના દિવસે ચૈત્રની બીજ હોય અને તે દિવસે ચારણને એમ કહેવાય કે છોડી મૂકવો પડતો હોય ભાઈ. હે હા હા હા, જાજા વરહના બાણા નથી ગયા ભાઈ. હે અને ચારણ તે દિવસે કહેતો હોય, રમા રમા ડમા ડમા છમા છમા ગમે ગમે ખમા ખમા ત્રિલોક ચંડ વાજની પ્રચંડ પાઈ પેખણા પૃથ્વી કહે પર ધલા કરંત દેવ હિંગળા કલ્યાણ માત મંગળા રમા રમા ડમા ડમા રમા રમા ડમા ડમા છમા છમા ગમે ગમે ખમા ખમા ઈ ત્રિલોક ચંડ બાજની પ્રચંડ પાઈ પેખણા પૃથ્વી કહે પર ધલા કરંત દેવ હિંગળા ઈ કલ્યાણ માત મંગળા રોલ ડોલ રમિયા સજેસ હાસ ગાપ હાસ ગાપ રૂપ ગુમિયા હોવંત હાસ વેદ ભાષ વારવાર વિમળા કરંત દેવી હિંગળા કલ્યાણ માત મંગળા નાગેશ્વરા જોગેશ્વરા મનંખરા રૂખેશ્વરા દસે દિશા દિગંત રાજ પે જીવોક અર્ગલા મંગર્ગલા ઈ કરંત દેવી હિંગળા કલ્યાણ માત મંગળા. અને આ ચારણની તાકાત કે હા, આ એક જ શબ્દ લીધો હતો ભાઈ, એક જ દુહો. કવિની તાકાત જો ચારણોની, આયુની જેની માથે એમ કહેવાય કે મેર હોય મા ભગવતીની વિહા ભજાળીની.
ભાઈ ભાઈ
સુહાગન ચિતા લીખે બીજોગન કરબીન, દોનો એક હી નગર મેં કોણ કબહું પ્રબીન. આ સુહાગન ચિતા લીખે બીજોગન કરબીન, દોનો એક હી નગર મેં કોણ કબહું પ્રબીન. કઈ રાત્રિ હશે?
અહીંયા કઈ બાઈ હશે, સુહાગન કઈ બાઈ હશે, વિજોગણ કઈ બાઈ હશે, એક જ દુહાની માલિપા આખો લંકાકાંડ આવતો હોય ભાઈ એમાં. હે, સુહાગન ચિતા લીખે, બીજોગન કરબીન, દોનો એક હી નગર મેં કોણ કબહું પ્રબીન. કે હા, છઠ્ઠા દિવસનું યુદ્ધ હોય અને આયા એમ કહેવાય કે લંકાના રણાંગણની માલિપા રાઘવ રહક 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 રોતો હોય. પણ અમારો કવિ નરહરદાસજી તો ત્યાં સુધી કહે છે કે રાઘવ રોતો હોય, ક્ષાત્રવટ ધર્મ રોતો હોય, એક એવો ક્ષત્રિય રોતો હોય તો કેવો રોતો હોય. એક એક બુંદ મેં, આ હા, એક એક બુંદ મેં સાત સાત સિંધુ સમાત હૈ. એક બુંદની માલપા હાથ હાથ સમંદર ને એમ કહેવાય કે હમે જાવું પડતો હોય. એક એક બુંદ મેં સાત સાત સિંધુ સમાત હૈ. અને આવો તે દિવસે એમ કહેવાય કે રાઘવ રોતો હોય, પાસે લક્ષ્મણજી નું એમ કહેવાય કે મૂર્છાવત થાઉં. બાપ જેમ દીકરાને પ્રણલા કરતો હોય, માં જેમ દીકરાને પ્રણલા કરતી હોય ને, એમ ભાઈ માથે પ્રણલા કરતો તો રાઘવ હો. હા હા હા, લક્ષ્મણને મૂર્છાવત થાઉં, હાજનું ટાણું હતું. લખણેશ લડાતમ સાયન ધડાતમ મૂર્છાં ઘાતમ મધરાતમ સાંજવ ઘડી સાતમ અને વદય વિધાતમ પ્રાણ છડાતમ પરભાતમ. લખણેશ લડાતમ શૈન ધડાતમ ઈ મૂર્છાં ઘાતમ મધરાતમ સાંજવ ઘડી સાતમ વદય વિધાતમ અને પ્રાણ છડાતમ પરભાતમ જો દાસૈ જાતમ જોરન ઘાતમ લે હાથો બીડો લંગી હી રામાંગનુ રંગી શીત સુદંગી બિરદ યુમંગી બજરંગી ધન નીલ તડાવા ગ્રીવન માયા સબે બુલાયા સમજાયા પાષાણ મંગાયા પાજ પઠાયા લહેરી લો બંધી લાયા ઈ પરમાંગા પાયા રામ રીઝાયા હણુ ધાયા હેતંગી રામાંગનુરંગી શીત સુદંગી બિરદ યુમંગી બજરંગી ઈ લખણેશ લડાતમ સાયન ધડાતમ મૂર્છાંગાતમ મધરાતમ ઈ સાંજો ઘડી સાતમ વદય વિધાતમ પ્રાણ છડાતમ પરભાતમ. આ લક્ષ્મણને મૂર્છાવત થાઉં, હાજનું ટાણું થઈ ગયું છે. રાઘવ એક પછી એકની સામું જોવે છે. નલ નીલ અંગદ, આ હા હા હા, જામવંતજી, આવા આવા જેને કહેવાય કે આપને ટેકા દઈ દે એવા હતા ભાઈ. એની સામું જોતો તો રાઘવ. પણ સ્વામી સે સેવક બડો હોય નિજ ધર્મ સમાન. હે, એક જ એવો અહીંયા પુરુષ હતો વીરવર. ચાકર કે હા, ચાકર થઈ ચલમું ભરે, નિશા નાયક હોય, પેલો પાયક થાય હાસુ હોરઠિયો ભણે. અને એની હામું નજર નાખી હનુ, એ હનુ કહેતાની હારે તો એમ કહેવાય કે બડો દેવ બજરંગ સબકા કામ સુધારે, બડો દેવ બજરંગ જિન ઘર હોય હેત હજારા, બડો દેવ બજરંગ જિન ઘર હોય હેત હજારા, બડો દેવ બજરંગ સેવક કાજ સુધારા. અને આય હનુમાન જતી હામું જોયું કે એ રાઘવ, એ અખિલ બ્રહ્માંડના નાથ, એ રઘુનંદન, તારી દયા હોય, તારી એમ કહેવાય કૃપા હોય અને તારો જો હુકમ હોય ને તો એક ક્ષણ મેં લંકા સમેત રાવણ સમેત લંકા કો ઉછેર ન ડાલું તો મેં અંજની સૂત ન કહેવાઉં, મેં પવન પુત્ર ન કહેવાઉં, હું અગિયારમો રુદ્ર ન કહેવાઉં. તારી દયા હોય, તારો જો હુકમ હોય તો.
રાઘવે જોયું તારે કંઈ કરવાની જરૂર નથી, તો સંજીવની લાવી દે. ઉડ્યો ભાઈઓ, પણ ઉડ્યો કેવો ભાઈ? ઉડ્યો અંજનીનો જાયો, ઉડ્યો અગિયારમો રુદ્ર, ઉડ્યો પવન પુત્ર, ઉડ્યો અડે અડે બ્રહ્માંડ નાથ. આ એમ કહેવાય કે પૃથ્વીને જે દિવસે એમ કહેવાય કે લર્જવા માંડવું પડતું હોય, અને એવો હનુમાનજી ઉડ્યો તો હાડા બ્રહ્માંડ નાથ જય કહી, અને આ ઉડ્યો ભાઈ. નાઈ રાત એમ કહેવાય કે જામતી જતી હતી ભાઈ, ધીરી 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 રાત, પણ હબશીના માથા જેવી નહીં. તો કેવી રાત હશે કે દીઘડિયાનો ગોળ હોય, એમાં તે ભીલીનો ગોળ હોય, સુખપર કવાડિયાના તલનું તેલ હોય, એમાંય લોટ હોય, કાળી તવી હોય, કાળો શીશમનો ચાવટો હોય, અને બરોબર હબશીની બાઈ હલાવતી હોય, અને હબશીની બાઈ હલાવતી હોય ને એની માલપા ભમર પડે એવી કાળી રાત જામી ગયેલી ભાઈ હો. ધીરી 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 રાત હો. અને આયા પૂર્ણ ચંદ્રમાં એમ કહેવાય ધીરો ધીરો મધ્યાને આવ્યો હતો ભાઈ. આવી રાત તો જામી હતી, પણ ચંદ્રમાં મધ્યાને આવેલો. એક બાઈ રાજમહાલયની માલપા, લંકાના રાજમહાલયની માલપા ચિત્તાનું ચિત્ર દોરતી હતી. ચંદ્રમાં હામું દેખાડે, ફાડી નાખે, દેખાડે, ફાડી નાખે. આમ જોયું હો, પણ એ બાઈ કોણ હતી કે જેના રૂપ એનું નામ જ હતું મનોહરી. હે, મંદોદરી નહીં, મનોહરી. કે હા, સુરંભ રંભ છૂટ ઘી ધુતાંબ ધૂપ લૂટ ઘી જટાક સંત કે હરી બિછૂટ કામ કાંબુટા ચુરા ભુજંગ અંજની લખી મુરાલ લાજહી. અખિલ બ્રહ્માંડનો નાથ હોય, એમાંય તે કૃષ્ણ કનૈયો હોય, એમાંય યમુનાનો કિનારો હોય, કદમનું ઝાડ હોય, અને એ યમુનાના કિનારે કદમના ઝાડે કનૈયો વાહળી વગાડતો હોય. સામેથી એમ કહેવાય કે હાંજનું ટાણું હોય, સામેથી રાધા આવતી હોય, ધીરા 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 ડગ માંડતી, પણ રાધા સુંગોરી વૈકિશોરી અને સાંજ ભોરી નિસરી જય રમન રાધા મિત્ર માધા હરન બાધા શ્રી હરિ રાધા સુંગોરી વૈકિશોરી અને સાંજ ભોરી નિસરી જય રમન રાધા મિત્ર માધા હરન બાધા શ્રી હરિ. આવી રાધા એમ કહેવાય કે રૂમઝુમ ઠુમાક રૂમઝુમ ઠુમાક, પણ કેવી લાગતી હોય? આમ કામને ત્રાઠી મૃગલી જેવા જીના નેણ હોય, હલુંબી કોઈ કાચની પૂતળી હોય, પાબારી કોઈ હંસલી હોય, ત્રણક દીની સિંહણ ભૂખ્યો એવો કેડનો લાક હોય, ઉગમણો વાવાય આથમણી નમે, હોતરાદો વાવાય દખણાદી નમે, અને ચારેય કોરના વાવાય ને ભાંગીને ભૂકો થઈ જાય, એવી થોડી થોડી માટીની કોઈ ઘડેલી હોય રાધા હો. રાધા આવતી હોય ધીરા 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 ડગ માંડતી ને આમ જોવે કનૈયો, પણ મારો શ્યામ, અમારો બ્રહ્માનંદ કહે છે કે મારો શ્યામ રૂપાળો હતો, શ્યામ નહોતો, કાળો નહોતો. તો કેવો રૂપાળો હતો?
શ્રવણ ક્રોણ દગલ કીર તીક્ષ્ણ મનુ કામ તેર નાસાંગ સબદીપ ધીર ધીર ધ્યાન લાવે. શ્રવણ ક્રોણ દગલ કીર તીક્ષ્ણ મનુ કામ તીર નાસાંગ સબદીપ ધીર ધીર ધ્યાન લાવે. એ કુંડલ સબ સવન કીન નવતમ કતિ અતિ નવીન હેમુ હેમ જુગલ મીન ચંદ મિલન ગાવે. જય જય ઘનશ્યામ નામ ગંબુજ દ્રકત ઉદામ ઈ સુંદર સુખધામ નામ શ્યામ રે ગુમાની.
હે જી જી
શ્રવણ ક્રોણ દગલ કીર અને તીક્ષ્ણ મનુ કામ તીર નાસાંગ સબદીપ ધીર ધીર ધ્યાન લાવે. ઈ કુંડલ સબ સવન કીન નવતમ કતિ અતિ નવીન હેમુ હેમ જુગલ મીન ચંદ મિલન ગાવે.
વાત છે.
જય જય ઘનશ્યામ નામ ગંબુજ દ્રકત ઉદામ ઈ સુંદર સુખધામ નામ શ્યામ રે ગુમાની. આય એમ કહેવાય કે અખિલ બ્રહ્માંડનો નાથ. અને સામેથી રાધા ધીરા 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 ડગ માંડતી આવતી હોય, એ ભૃખુભાણના ઘરેથી હંતાતી હંતાતી આવતી હોય અને હામું જોવે કનૈયો, હે રાધા, હે ભૃખુભાણ દુલારી, આમ નહીં કે તો કેમ આવો? અને સામેથી કે સખી યું કરકે ઓર સખી યું કરકે ઓર સખી યું કરકે સખી યું કરકે સખી યું કરકે સખી યું કરકે ઓર સખી યું કરકે ઓર સખી યું કરકે સખી યું કરકે સખી યું કરકે જમના તટ પે સગરી ગગરી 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 ફગરી ગગરી ડગરી સગરી સખી યું કરકે સખી યું કરકે સખી યું કરકે.
હે જી જી ઓહો જી જી
આમ આવી તો હારી લાગ, આમ આવી તો એમ કહેવાય કે મને વાલી લાગ. અને તે દિવસે એમ કહેવાય કે રૂપક દેખાતો હોય સુરંભ રંભ છૂટ ગીધ તામ્ર ધૂપ લૂંટ ગીજ ટાક સંત કેહરી બિછૂટ કામ કામટા ચુરા ભુજંગ અંજની લખી મુરાલ લાજહી.
વાત છે.
અને આવી એમ કહેવાય કે ઈ મનોહરી હતી કે હા, ઈ મનોહરી ચિત્તાનું ચિત્ર દોરતી હતી, પણ કાંઈ મેળ નહોતો ખાતો ભાઈઓ. એક કાળો કે હા કલર એમાં ખૂટતો હતો. જોયું હમ દશાનંદ હૂતો હતો, જેનો બાપ આ હા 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 વિશસરા, એનો બાપ પુલસ્ત, એનો બાપ અગસ્ત અગસ્ત સમસ્ત સિંધુ પિયો પિયો અગસ્ત સમસ્ત સિંધુ પિયો નો પિયો. જેના દાદા આવા મહાન હોય, જેનો બાપ આટલો બધો મહાન હોય ને આયા દશાનંદ એમ કહેવાય કે નવ ગ્રહને બાંધીને જેમ ઢોલિયો હૂતો હોય, ધીરે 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 નીંદર લેતો હોય છે. હામું જોયું છાતીમાં નાનો એવો એક કાળો તલ હશે હો ભાઈ. ખબર પડી કે લે કલર લો આમ કરીને આમ હજી પીછી અડાડે નો અડાડે એ પેલા તો આમ જોયું સતી હાસ્ય કરી ગયો તો, પણ કેવું હાસ્ય હતું? આહા, છીપરાનો કિનારો હોય, છીપરા નદીનો કિનારો હોય, એમાંય ભૂતિયો વડ હોય અને એમાંય તે અમાહની રાત હોય, વાણિયાનો દીકરો એમ કહેવાય કે લોટે જઈને નીકળ્યો હોય અને બરોબર ઈ ભૂતિયા વડ આગળ આવે અને અહીંયા એમ કહેવાય કે ઉપરથી એ ગીધડું આવે ફાડા કરતું, જેમ રૂપક દેખાય એટલું જ હાસ્ય રૂપકનું દેખાતું હતું ભાઈઓ.
ઓહો
આમ જોયું શું તમે કરો છો? આમ જોયું હાથની માલપા ચિત્તાનું ચિત્ર હતું. મારાને બચાવવાનું હું બીજાને બીવડાવવા માટે દોરી રહી છું. દશાનન હામું જોઈને હસી ગયો. હે સતી, તમને ખ્યાલ નથી આ લંકાના મહાલયની માલિપા, આ લંકાના રાજ્યની માલિપા માં છે. કોક કહે છે કે માં કીધી હતી કે હા, અમારે એક ચારણ કવિ કે છે કે જે દિવસે એ દશાનને એમ કહેવાય કે સીતાને હરણ કરવા ગયો હતો ને તે દિવસે એમ કહેવાય કે માં ભગવતી ભવા જનક નંદિની જાનકી પ્રસન્ન થઈ હતી. જ્યાં એમ કહેવાય યોગીનું રૂપ ધારણ કર્યું, સાધુનું રૂપ ધારણ કર્યું દશાનને, અને સીતાને જ્યાં હરવા ગયો ને માં જનક નંદિની જાનકી પ્રસન્ન થઈ હતી કે હે લંકેશ, તન જોગી મન જોગી, જોગી બન ગઈ કાયા. હે લંકેશ, અબ માગ માગ વરદાન, આજ હું ભગવતી ભવા, આજ હું આદ્ય શક્તિ પરાશક્તિ, તુહી બાક બાની તુહી જોગ માયા, તુહી ધર્ન આકાશ વિભુમ સારે, તુહી જંત્ર મેં મંત્ર મેં સર્વ જાનમ, તુહી યોગની ભોગની હો વિદાતા, તુહી તું તુહી તું તુહી એક ચંડી હરિશંકર વિશ્વ વિમોહનીય વારાહી દુર્ગા દુરી જન વંદે નમસ્તે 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 ભવાની. આજ હું ભવા, આજ હું શિવા, આજ હું શક્તિ તારી માથે પ્રસન્ન છું. હે લંકેશ, તન જોગી મન જોગી અને જોગી બન ગઈ કાયા. હે લંકેશ, અબ માગ માગ વરદાના, આજ હું તારી માથે પ્રસન્ન છું. અને જનક નંદીની જાનકીને એમ કહેવાય પ્રણામ કરીને તે દિવસે લંકેશ કહેતો કે માં, મારી પાસે બધું છે, તન કંદ ફૂલ ફલ ગરુ ચારી, કંદ ફૂલ ફલ ગરુ ચારી, આપ હું ભક્તિ અજોડી. હે માં, મારી પાસે તો ભક્તિ એટલી છે કે દાદો શિવ હિમાલયની કંદરાયોની માલપા હું બોલતો હોય, હે આ હા હા, જટા કટાક સંભ્રમ ભ્રમમ ભ્રમમ નિલ્પ નિલ્પ નીલઝરી વિલોલ વત્સ બલ્લરી બિરાજમાન મૂર્ધની. આ એમ કહેવાય કે હું જો સ્તોત્ર બોલતો હોય, દાડો એમ કહેવાય કે નાટારંભની માલપા ઉતરતો હોય. માં, મારી પાસે બધું છે પણ તું નથી. અને એ માં, એ ભગવતી, એ બ્રહ્માંડ ભાંડોદરી, એ અખિલ વિશ્વની જનેતા, એ રાજ રાજેશ્વરી, એ મહામાયા, તું જો પ્રસન્ન થા અને તું આવ લંકાના પાદરમાં, તો તું આવે ને તો હરી આવે, ને હરી આવે તો તુલસીની કલમને હાચી પડવી પડે કે હે હરી તુમ બેઠે મેં હરિપુર જાઉં. હે હરી તું આય હોય ને હું તારા દરબારની માલપા જાઉં. લંકાધિપતિ તે દિવસે રાવણે કીધું તું, હે હરી તુમ બેઠે મેં હરિપુર જાઉં, હું તારા દરબારમાં જાઉં. અને કીધું અહીંયા ભાઈ હો મનોહરીને તને ખ્યાલ નહીં હોય, બાઈ બીન બજાવે છે, સાંભળ. ભાંગતી રાતનો ગજર હતો, ધીરે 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 રાત જામતી જતી હતી. અને અશોક વાટિકાની માલપા અશોક વૃક્ષ નીચે માં ભગવતી જનક નંદિની એક તો સફેદ વસ્ત્ર ધારણ કરેલા માએ, એમાં હાથની માલપા બીન.
જેમ સરસ્વતીનું જેવું રૂપક રૂપાળું લાગતું હોય ને એવી માં ભગવતી સીતા લાગતી હતી ભાઈ. જેવી સરસ્વતી લાગે ને એવી જ જનકનંદીની જાનકી સીતા લાગતી હતી ભાઈ. બીન બજાવે ધીરા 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 ધીરા, પણ ઈ અશોક વાટિકા અશોક અલબેલી બાગ બનેલી ગટાન બેલી ગહેરેલી, અશોક અલબેલી બાગ બનેલી ગટાન બેલી ગહેરેલી, ચહુકોર ભરેલી અને ફૂલ ચંબેલી લતા સુગંધી લહેરેલી. આ અશોક વાટિકા હતી. અશોક વૃક્ષ નીચે માં ભગવતી જનક નંદિની જાનકી બીન બજાવતી હતી. લંકેશે પૂછ્યું, આ એમ કહેવાય મનોહરીએ પૂછ્યું તું, હે સતી શું વગાડો છો મધ્યરાત્રિએ એમાંય તે દુમેળ? કે હા, આ ધરતીનો પ્રભાવ એવો છે, મારો વાંક નથી. રાગ સારંગ અને રાગીણી ભૈરવી છે ને તો ધરતીનો પ્રભાવ એવો છે. આ હા હા હા, શું કામ વગાડતી હતી? મારાને બચાવવા અને બીજાને રીઝવવા માટે. સુહાગન ચિતા લીખે બીજો ગન કર બીન, દોનો એક હી નગર મેં કોણ કબહું પ્રબીન. હે સુહાગન ચિતા લીખે, મનોહરી ચિતાનું ચિત્ર એટલા માટે દોરતી હતી કે મારાને બચાવવા અને બીજાને એમ કહેવાય કે બીવડાવવા માટે. કે હા, ચિત્તાનું ચંદ્રનું વાહન મૃગ છે અને મૃગનું મારણ ચિત્તો છે. ચિત્રને ભારે, ચિત્તાના ચિત્રને ભારે તો મૃગ ભાગે, મૃગ ભાગે તો ચંદ્ર અસ્ત થાય, અને ચંદ્ર અસ્ત થાય તો સૂર્ય ઉગે, અને સૂર્ય ઉગે તો લક્ષ્મણનું મૃત્યુ નિશ્ચિત છે, અને લક્ષ્મણ મરે તો મેઘનાદ બચી જાય, ઇન્દ્રજીત બચી જાય. સુહાગન ચિતા લીખે અને બીજો ગન કરબીન. ઈ ભગવતી જનકનંદીની જાનકી હાથની માલપા બીન બજાવતી હતી. રાગ સારંગ અને રાગિણી ભૈરવી એટલા માટે વગાડતી હતી કે મારાને બચાવવાનું હું બીજાને રીઝવવા માટે વગાડું છું. કારણ ચંદ્રનું વાહન છે મૃગ છે અને મૃગને પ્રિય છે ને એ રાગ સાર રાગ સારંગ છે. રાગિણી ભૈરવી એ રાતને પ્રિય છે. રાગિણી ભૈરવીને રાગ સારંગ વાગતો હોય, રાગિણી ભૈરવી વાગતી હોય તો રાત જામતી જતી હોય, ધીરી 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 રાત. આ એમ કહેવાય કે રાગ સારંગ વાગતો હોય તો મૃગ લીન થાય, મૃગ લીન થાય તો ચંદ્ર અસ્ત ન થાય, ચંદ્ર અસ્ત ન થાય. પણ ત્યાં તો આવી ગયો હોય હનુમાન બડો દેવ બજરંગ સબકા કામ સુધારે, બડો દેવ બજરંગ જિનકર હોય હેત હજારા, અને બડો દેવ બજરંગ રોગ સેવક કાજ સુધારા. આ હનુમાન જતી આવ્યો હોય અને આવી એમ કહેવાય કે રાઠોડના ડાયરા, એમ કહેવાય કે ડાયરાની માલપા એ ચારણે વાત માંડી હશે ભાઈ હો.